અમદાવાદના માધુપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં હાલ કહેવાતા વહીવટદારોના રાજમાં દેશી દારૂના વેચાણને ખુલ્લેઆમ છૂટ આપી દેવામાં આવી હોય તેવું જણાઈ રહ્યું છે. જેમાં અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા શહેરમાં દારૂ જુગાર જેવી બદીઓને નાબૂદ કરવાની કડક સૂચનાઓ આપવામાં આવી હોવા છતાં માધુપુરા પોલીસ સ્ટેશનના પીઆઈની રહેમ નજર હેઠળ તેમજ કહેવાતા વહીવટદારોના રાજમાં મહાજનના દવાખાના પાસે મનુ અને હસુ નામના બુટલેગર, સીપી કચેરી પાછળ જ અબ્બાસ નામનો બુટલેગર તેમજ આવા અન્ય ઘણા બધા બુટલેગરોને છૂટો દોર આપી દેવામાં આવ્યો છે. જેની અનેકવાર રજૂઆતો કરવા છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને કારણે અહીંના સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. માધુપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં હાલ શહેર પોલીસ કમિશનર તેમજ પોલીસની ઉપરી એજન્સીઓને ગણકાર્યા વગર જ આવા ગોરખધંધાઓને ખુલ્લેઆમ પરમિશનો આપીને મસમોટો ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે પોલીસની ઉપરી એજન્સીઓ આ વિસ્તારમાં રેડ કરે તો અહીં ચાલતી આવી અસામાજિક પ્રવૃત્તિઓનો પર્દાફાશ થઈ શકે તેમ છે. સાથે જ દારૂના વેપલાઓને પરમિશનો આપનારા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ પણ જો એસીબી તપાસ થાય તો મોટા પ્રમાણમાં બેનામી મિલકતો બહાર આવી શકે તેમ છે. ત્યારે અમારા અહેવાલ બાદ આ બાબતે કોઈ કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં તે જોવું રહ્યું.